નમસ્કાર દર્શક મિત્રો, MadhyaGujaratNoAwaz ન્યૂઝ ગુજરાતીમાં તમારું હાર્દિક સ્વાગત કરે છે. જુઓ આજના મુખ્ય સમાચાર અમારા નવસારીના રિપોર્ટર રસીદ ભાણા સાથે. નવસારી જિલ્લાના Gandevi વિસ્તારમાં એકત્રીસ ડિસેમ્બર પહેલા દારૂની મોટી ખેપ પકડી પાડવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં દારૂની માંગની પૂર્તિ માટે દમણથી મોટા પ્રમાણમાં દારૂની ઘૂસણખોરી કરવામાં આવે છે. ખાસ કરીને એકત્રીસ ડિસેમ્બરની ઉજવણીને ધ્યાનમાં રાખીને પોલીસને ચોક્કસ બાતમી મળી કે દમણથી દારૂનો જથ્થો સુરત તરફ લઈ જવાઈ રહ્યો છે. બાતમી મળતા Gandevi પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર ડીએમ રાઠોડ અને તેમની ટીમે નેશનલ હાઇવે પર નાકાબંધી ગોઠવી. પોલીસની તપાસ દરમિયાન એક સફેદ કિયા સેલ્ટોસ કાર, રજી ન જી જે બે એક સી સી છ એક છ નવ ના ચાલકને રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ તેણે નાકાબંધી તોડીને ભાગવાનો પ્રયાસ કર્યો. કાર ચાલકે ચીખલી બિલીમોરા માર્ગ પર વલોટી કરંજદેવી ચાર રસ્તા પાસે કાર પર કાબુ ગુમાવતા કાર ઇલેક્ટ્રિક વીજપોલ સાથે અથડાઈ. પોલીસે ચાલકને પકડી લીધો અને કારની તપાસ કરતા ભારતીય બનાવટની છસો છ્યાસી બોટલ દારૂ મળી આવી. આ બોટલોમાં વિદેશી દારૂની વ્હિસ્કી, વોડકા, રમ અને બિયરનો સમાવેશ થાય છે, જેની કિંમત અંદાજે બે લાખ પંચાવન હજાર એકસો ચાળીસ રૂપિયા છે. કારની પણ કિંમત દસ લાખ રૂપિયા છે. કુલ મળીને બાર દશાંશ પાંચ લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી કરવામાં આવી છે. આ દારૂનો જથ્થો એકત્રીસ ડિસેમ્બર માટે દક્ષિણ ગુજરાતમાં ઘુસાડવાની શક્યતા હતી, પરંતુ Gandevi પોલીસે બાતમીના આધારે કરેલી ચુસ્ત કામગીરીના કારણે આ ખેપ પકડી પાડવામાં સફળતા મળી. આ કેસમાં Gandevi પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો નોંધવામાં આવ્યો છે અને વધુ તપાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએમ રાઠોડના નેતૃત્વમાં ચાલી રહી છે. રિપોર્ટર રસીદ ભાણા, નવસારી.